રામ મંદિરનો પાકિસ્તાનમાં ધડાકો, સૌથી મોટા સમાચાર પાકિસ્તાનમાંથી સામે આવી રહ્યા છે. રામ મંદિર પર ફરી એકવાર પાકિસ્તાનમાં મોટો ધડાકો. તમે જણાવી દે કે અત્યારે તૈયારીઓ રામ મંદિરની ચાલી રહી છે, બધા લોકો જાણે છે, ગણતરીના દિવસો બાકી છે. અત્યારે ફરી એકવાર પાકિસ્તાનમાં પણ આપણા શ્રી રામ મંદિર પર ધડાકો થયો છે અને પાકિસ્તાનમાં આખરે રામ મંદિરનો કેમ ધડાકો કહી શકાય, કારણ કે આ ભારતમાં જ નહીં પરંતુ પાકિસ્તાનમાં પણ રામ મંદિરની ચર્ચાઓ વધી છે અને ત્યાં પણ ફરી એકવાર તમને જણાવી દે કે ક્રિકેટર પાકિસ્તાનના તેઓએ પણ કહ્યું છે, આ રામ મંદિર પર તેઓએ જય શ્રી રામ કહ્યું છે. અને ઉત્તર પ્રદેશ અયોધ્યામાં 22 તારીખે જ્યારે શ્રી રામ તેમની પ્રાણ પ્રતિષ્ઠા થશે તેમાં અનેકો અનગિનત લોકો ઉપસ્થિત રહેશે. મોટા મોટા લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે અને પાકિસ્તાનમાં પણ જય શ્રી રામ બોલાઈ રહ્યું છે. તો તમે પણ કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખો અને વિડીયોને શેર કરો. જય હિન્દ, જય શ્રી રામ.